ગુનેગારો અને ટપોરીઓ પોતાના વિસ્તારમાં પોતાની ચર્ચા બનાવવા માટે સમયાંતરે મંત્રી પાસે, નેતા અને પોલીસ અધિકારીઓ પાસે ફોટા પડાવતા હોય છે અને ત્યારબાદ તેમના વિસ્તારમાં વાયરલ કરી પોતે મોટી હસ્તી છે તેવો બતાવવાનો પ્રયાસ કરતા હોય છે. પરંતુ harsh sanghvi જે ગૃહ રાજ્ય મંત્રી છે તેમણે સ્પષ્ટ સંકેત અને સ્પષ્ટ આદેશ આપી દીધા છે કે એમડી ડ્રગ્સ હોય કે કોઈ પણ બુટલેગર હોય, તેમના સાથે જો કોઈ વ્યક્તિએ ફોટો પડાવ્યો હોય તો પોલીસ તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી પણ કરશે, જો તે ગુનેગાર હોય તો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અત્યારે એમડી ડ્રગ્સનું દૂષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. એમડી ડ્રગ્સના જે પેડલરો છે તે નાની પડીકીઓ બનાવતા હોય છે અને અલગ અલગ પદ્ધતિથી તે તેમના ગ્રાહકો સુધી પહોંચાડતા હોય છે. આ એમડી ડ્રગ્સના જે પેડલર હોય છે તેમને એક એમો હોય છે, તે ઓછા માત્રામાં આ પડીકી બનાવતા હોય છે, જેથી કરીને પોલીસના હાથે ઝડપાય ત્યારે તેઓને બચવાનો એક મોકો મળતો હોય છે. તે 2 ગ્રામ, 3 ગ્રામ, 4 ગ્રામ કે 5 ગ્રામની પડીકી બનાવતા હોય છે અને પોતાના પેડલર અને પંટરિયાઓ મારફતે તેમના ગ્રાહકો સુધી પહોંચાડતા હોય છે. કેટલાક કિસ્સામાં કેટલાક પોલીસ અધિકારીઓ છે ત્યાં એનડીપીએસનો ગુનાની જે પ્રક્રિયા છે તે લેન્ધી હોવાથી આવી નાની માત્રામાં જે ઝડપાયેલો કેસ હોય છે તે કરવાનું ટાળતા હોય છે. આવી પણ પોલીસ વર્તુળોમાં એક ચર્ચા હોય છે. પરંતુ જ્યારે કોઈ પેડલર કે એમડી ડ્રગ્સ વેચનારો ઝડપાય ત્યારે પોલીસ તેની અવશ્ય કાર્યવાહી કરતી હોય છે. કેટલાક લોકોને કેટલાક અસામાજિક તત્વો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે, સરકારના મંત્રીઓ સાથે અને ધારાસભ્ય સાથે ફોટા પડાવતા હોય છે અને ત્યારબાદ તેની રીલ બનાવતા હોય છે અને પોતાના વિસ્તારમાં વાયરલ કરતા હોય છે. આ ટપોરીઓ કે જેઓને ભાઈ બનવાના અભરખા હોય, અન્યથા તેઓને પોતાના વિસ્તારમાં પોતાની એક છબી મજબૂત બનાવી હોય તે કારણસર તે ફોટા બનાવતા હોય છે અને વહીવટી તંત્રના અધિકારીઓનું અને લોકોનું ધ્યાન તેમના તરફ ખેંચાય તેવા તે પ્રયાસો કરતા હોય છે. ત્યારબાદ તે અસામાજિક પ્રવૃત્તિ આચરતા હોય છે અને પોતાના વિસ્તારમાં તે ભાઈના અભરખા રાખતા હોય છે. પરંતુ હર્ષ સંઘવીએ સ્પષ્ટ આ વિધાનસભાના સત્રમાં કહી દીધું છે કે તેમના સાથે કોઈ ગુનેગાર છે અને જો તેનો ફોટો છે તો પણ પોલીસ તેના સામે સખત કાર્યવાહી કરશે. ગુજરાતમાં જે ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે અને ખાસ કરીને એમડી ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે અને તેના પેડલરીઓ અને વેપારીઓ જે સક્રિય બન્યા છે તેમણે હર્ષ સંઘવીના શબ્દો સાંભળી લેવા જોઈએ.
કે ગૃહમંત્રી જોડે જેનો ફોટો હોય એવા લોકો ડ્રગ્સ વેચતા પકડાય છે. મારી રાજ્યની જનતાને સૌ મીડિયાઓના માધ્યમથી હું આપને જણાવવા માંગુ છું કે આ સૌથી મોટું સર્ટિફિકેટ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માત્ર અભિયાન નહીં પરંતુ ડ્રગ્સ વિરોધ એક લડાઈ લડી રહી છે. હું રાજ્યનો ગૃહમંત્રી છું, આપ સૌના આશીર્વાદથી આ લડાઈ લડી રહ્યો છું. મારા જીવનને જોખમમાં નાખીને આ લડાઈ જ્યારે આ આટલા મોટા નેક્સસની સામે લડી રહ્યો છું ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી હોવા છતાં મારી અને દેશના અનેક નેતાઓ જોડે જેનો ફોટો હોય એવા વ્યક્તિ બી જો ડ્રગ્સ વેચતા ધ્યાનમાં આવે તો એને બી પકડવામાં ગુજરાત પોલીસે કોઈ કચાશ નથી છોડી. આ જ સૌથી મોટું સર્ટિફિકેટ છે. સત્તાની ઉપયોગ કઈ રીતે કરવો, સમાજના હિતમાં કે સમાજના અહિતમાં, એનો આ સૌથી ઉત્તમ ઉદાહરણ છે. સમાજના હિતમાં સરકારે એ કોઈ બી વિચારધારાનો વ્યક્તિ હોય એને સમાજના દૂષણ ફેલાવવાનો હક નથી અને એને પકડીને એક મોટું નેક્સસ અને રાજ્યના યુવાનોનું જીવન બચાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. કારણ કે બે નંબરનો ધંધો કરીને ઓછા સમયમાં સૌથી વધારે રૂપિયા કમાવાનું આ એક માત્ર ધંધો છે. આ નેક્સસ સૌથી પહેલા કોઈ બી ફોર્સને કોમ્પ્રોમાઇઝ કરવાનો પ્રયત્ન કરતા હોય છે. આ નેક્સસ દ્વારા જે લોકોની જવાબદારી આ પકડવાનું હોય છે તે લોકોને લાલચ આપીને કઈ રીતે એ લોકો જોડે બેસે તેનો પ્રયત્ન થતો હોય છે. બીજું કે એ ના થાય તો સત્તા પર બેસેલા લોકોને કઈ રીતે રોકવામાં આવે આ અભિયાન સામે એનો પ્રયત્ન થતો હોય છે. એ પ્રયત્ન માત્ર ડાયરેક્ટલી ના થાય, એ પ્રયત્ન જો સરકાર આ અભિયાનને લડાઈ સ્વરૂપે બંધ ના કરે તો આ પ્રકારનો માહોલ ઊભો કરવો, ડ્રગ્સને સપ્લાય કરનાર, ડ્રગ્સ વેચનાર લોકોને પકડીએ છે, જેથી કોઈ બી યુવાન યુવતી આપને ધ્યાનમાં આવે તો એની માહિતી પોલીસ સ્ટેશન સુધી આપજો. ક્રાઇમ In your partner's life, crime in your friend's life થઈ જશે. એટલે આ પ્રકારના મિત્રો ક્યારેય મિત્ર ના કહેરાઈ શકીએ. આપણો મિત્ર કોઈ ડ્રગ્સ લેતું હોય, એ પ્રકારની લટમાં હોય, તો એની જાણકારી તમે એના પરિવારજનો અને પોલીસને બી આપજો.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સ્પષ્ટ સંકેત છે કે કોઈ પણ ગુનેગાર અને ગુનો આચરનાર વ્યક્તિનો જો તેમના સાથે ફોટો હોય અને જો તે ડ્રગ્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો હોય તો પોલીસ તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરશે અને કરવી જ જોઈએ તેવું હર્ષ સંઘવીનો સ્પષ્ટ આદેશ છે. આજે એમડી ડ્રગ્સ વેચનારા જે પેડલરો અને વેપારીઓ છે તેમના માટે હર્ષ સંઘવીનો સંદેશો છે જે તેમણે સાંભળી લેવો જોઈએ. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.